બહાર મસ્ત મજાનો વરસાદ પડતો હોય અને આપણે ઘરમાં palak pakoda બનાવ્યા હોય તો ખાવાની તો મજા જ પડી જાય. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું palak pakoda. Palak pakoda બનાવવા માટે મેં અહીં પહેલેથી જ વોશ કરેલી એકદમ સરસ પાલક લીધી છે, જેને આપણે ઝીણી ઝીણી કટ કરી લઈશું. વરસાદની સિઝનમાં તમે બહુ બધા પ્રકારના ભજીયા બનાવતા હશો, પણ આ પ્રકારના pakoda તમે ક્યારેક બનાવજો, ખાવાની બહુ જ મજા આવશે. અને અહીં આપણે પાલકનું પ્રમાણ વધુ લઈશું અને લોટનું પ્રમાણ ઓછું લઈશું, એટલે પાલકના કારણે જ pakoda એકદમ સરસ ક્રિસ્પી બનશે. સાથે જ pakodaમાં એડ કરવા માટે બે મીડિયમ સાઇઝની ડુંગળી લઈશું, જેને આપણે ઊભી ઊભી સ્લાઇસમાં કટ કરી લઈશું. પાલક અને ડુંગળીનું કોમ્બિનેશન pakodaમાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીં આપણે ડુંગળીને સુધારી લીધી છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો ડુંગળીને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે અડધી ચમચી જેટલું મીઠું આપણે ડુંગળીમાં એડ કરીશું અને મીઠાથી ડુંગળીને ચોળી લઈશું અને ડુંગળીની સ્લાઇસને આપણે છૂટી કરી લઈશું. આવું કરવાથી ડુંગળીમાંથી થોડું પાણી છૂટું પડશે, એટલે આપણે આગળ ખીરું બનાવવામાં બહુ વધારે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. બસ, તો ડુંગળીની સ્લાઇસ અહીં છૂટી થઈ ગઈ છે. હવે આપણે તેમાં પાલક ઉમેરીશું. હવે આપણે તેમાં બેસન ઉમેરીશું. તો અહીં મેં અડધા કપ જેટલો બેસન લીધો છે, એ ઉમેરીશું. ખાલી પાલકમાં કોટ થાય એટલો જ બેસન લેવાનો છે. સાથે જ અહીં મેં ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ મેં 3 ચમચી જેટલો લીધો છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો 3 નંગ ઝીણા સુધારેલા મરચાં લઈશું, 4થી 5 નંગ અધકચરેલા વાટેલા મરી લઈશું. જો તમને પસંદ હોય તો તમે અધકચરા વાટેલા સૂકા ધાણા લઈ શકો છો. એક વખત બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરીને આપણે બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. પાણી નાખીને આપણે હવે ખીરું તૈયાર કરીશું. તો થોડું થોડું પાણી ઉમેરીને આપણે ખીરું તૈયાર કરીશું. પાણી નાખવામાં ખૂબ જ ધ્યાન રાખીશું, કારણ કે પાલકમાં પાણીનું પ્રમાણ ખૂબ વધારે હોય છે, એટલે ખીરું ઢીલું ના થઈ જાય એ પ્રમાણે આપણે પાણી ઉમેરીશું. તમને જોતાં જ ખ્યાલ આવતો હશે કે આપણે લોટનું પ્રમાણ કેટલું ઓછું લીધું છે અને ભાજીનું પ્રમાણ ચડિયાતું લીધું છે. બસ, તો હવે આ ખીરું બનીને તૈયાર છે. હવે આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા ઉમેરીશું. સોડાને એક્ટિવ કરવા માટે 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. હવે ખીરાને એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું.
બસ, તો હવે આ બેટર pakoda બનાવવા માટે રેડી છે. તો હવે આપણે ખીરામાંથી pakoda ઉતારી લઈશું. તો તેલને મેં પહેલેથી ગરમ થવા માટે મૂકી દીધું હતું, તેમાં આપણે હવે pakodaને ઉતારીશું. થોડું નાખી અને ચેક કરી લઈશું. તેલ સરસ વ્યવસ્થિત રીતે ગરમ થાય એટલે આપણે pakoda વન બાય વન ઉમેરીશું. Pakoda થોડા કૂક થાય એટલે આપણે તેને ટર્ન કરી લઈશું. ઉલટ પુલટ કરીને આપણે pakodaને તળીશું. Pakodaનો કલર ચેન્જ થઈ ગયો છે, pakodaનો કલર ગોલ્ડન આવી ગયો છે. હવે pakoda તળાઈ ગયા છે. હવે આપણે તેલમાંથી તેને બહાર કાઢી લઈશું અને સેમ રીતે બધા pakodaને આપણે તૈયાર કરીશું. તો અહીં palak pakoda તળાઈને તૈયાર છે. ખોલીને આપણે ચેક કરીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, ભાજીથી ભરપૂર અને એકદમ ક્રિસ્પી સરસ મજાના palak pakoda તૈયાર થયા છે. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.